હે લાવ, હું ન હોત તો તમને માથું કોણ દબવી દે?
તું નો હોત ને તો અમને માથા ન કોઈને દુખે. તું આયા પછી જ અમને માથા દુખવા રહ્યા. હાલી શું નીકળી છો?
હે લાવ, સાતમ આઠમ આવે હે તો આપણે લિસ્ટ બનાવવું જોઈશે ને?
હા, હાતમ આઠમ આવે તો આમ લિસ્ટ તો બનાવવું જ જોઈએ. તો જા, બોલપેન ને કાગળિયો લેતી આવ.
તો હું લેતી આવું.
આવતી રહી લઈને.
હાલો, મને તમે લખાવો એટલે હું લખવા મનું કે શું શું લેવા.
હા, તો પેલા એમાં લઈ ઉછીના લેવા.
કેમ ઉસીના?
મારી આગળ જે રૂપિયા હતા ને એ હંધાય હું જુગારમાં હારી ગયો.
હતું એ હારી ગયા, અરે મારા ખજાને પડી કો.
હે લાવ, એક વાત કહું?
હા, બોલ ને વાત, એમાં હું?
કોઈના હકનું નીકળતું હોય ને તો આપી દેવાની દાનત રાખ.
કેમ?
બાકી તમે કોઈના નિશાસા લીધા અને આતેડી બાયરી ને તો તમે ક્યારેય સુખી નહીં થાવ. સાસુમાં, આજ તો મારે જમવામાં નવી રેસીપી બનાવવાની છે, ભલે પકવતા વાર લાગે.
તમે રોજ નવું નવું બનાવો છો તો આજ શું બનાવવાનું છે ખાવા?
મજાની વાત તો ઈ છે કે તમને નવા નવા પાક પકવાન બનાવીને જ આપવાના.
ક્યારેક તો તમે એકને એક વસ્તુ બનાવો છો.
હા બા, તમારા માટે નવા નવા વાનગી હવે યાદ રાખ.
જોજો, ભૂલી ન જતા, એકને એક વસ્તુ ન બનાવો.
કે તમે મારા સાસુ છો કે મારા.